હતું ઈ જો હારી ગયો, હર રે મારો ખજાનો અહીં બેઠો કોઈ, પણ ગામા ગામણ એ જ ગામણ ગારું કોઈ. હર રે ઓ તો પાદર તારે પર હા, પણ ગામા ગામણ એ જ ગામણ ગારું કોઈ, હાથ પાદર તારે પર હા. એટલે માટે એકાદી સંતની યાદી કરાવું, કારણ કે ટાઈટ ઉડી જાય બાપુ. ના જતની શંકા મૃદ મુખ માંગાન ઘામ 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 આધિયાલો હંગ તાલા ઘોડારી સાદી હોક ધૂણિયા ડુંગરા માથે નાખતા ગાડોળો ક્યાં તો કાળિકા ગોગળા ગારે મોગળા મંડાણ વળી હેમળો વગળી મારો હારકી આજે ગાજે તું મામા. અરે સંત સારણ નો શેડીએ જેની વડવાયુ નો જાય. આ વાવડીના પાદરમાં બાપુ એક પરણો, બીજો પરણો, ત્રીજા પરણાનો ઘા કર્યો ને, એટલે હળવેક દિન કીધું, ડોહાભાઈ ડોહાભાઈ, હું નથુરામ ની સાધુની દીકરી છું અને મારો વાંક નથી. આ બે થાંભલી વિશમાં તારું કમોત ન થાય ને તો સાધુની દીકરી બોલી ન બોલી થાય. ઉસ્તાદ આદિ અલહંત ટલા ઘોડારી સાધી હોકે ધોણિયા ડુંગરા માથે નાખતા ગદોળ ક્યાં તો કાળી કા ગોગળા ગારે મોગળા મંડાણ વળી હેમળો વગળી મારો હારકી ગાજા. હોય. અને એથી આગળ બાપુ આ આપણે વાવડીનું પાદર અને સેલ ખંભાળિયાથી નથુરામ બાપુ ગોંડલિયા. આ જોજો સાધુને દુભ્યો મજા ન હોય, આ સાધુનું ફળ્યું છે એટલે બાપુ યાદ કરાવવું. એટલે નથુરામ બાપુ ગોંડલિયા ઘોડે સવાર થઈને બગડતા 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 ઘોડાની પડગલી વાગતી આવે અને પોતે નીકળી ગયેલા. એમાં પાંચસો સંધિઓની ફોજ ચડે ગયેલી, જામગરી વાળી બંદૂકો ભરી હતી. આ ડાયરો એટલે જામગરી વાળી બંદૂકો ભરી હતી અને એમાં નથુરામ બાપુ ગોંડલિયા લાંબી ટોપી પહેરતા. મામા હા, આ તો કાળી રાતનો હોકારો છે ભાઈ, સૌને ગમે હારમાં લાખ વાતે લેવું દેવું લાગે દોયલું રાજરાપા.
એટલે નથુરામ બાપુ ગોંડલિયા લાંબી ટોપી પહેરતા મામા, એટલે એમાં પોતે નશામાં સગચૂર થઈ ગયેલા સંધિઓ અને ફરાળ દઈને ટોપી નામ ઘા કરી બાપુ. એટલે હળવેક દઈને કીધું કે બાપુ સાધુની મસ્કરી કરી જાય, તમારી મસ્કરી કરી જાય તો કાલ સવારે અમારું શું થાય કવિરાજ? એટલે નથુરામ બાપુ ગોંડલિયાએ એવું કીધું તું એ કે બાપુ હું તો સાધુનું ખોળ્યું છું, સાધુનો ભગવો પહેર્યો છે, આની આમ બંદૂક લેતા રૂડો ન લાગુ, પણ બાઢડાના પાદર સુધી ભોગવા દઉં તો મારી જનતાનું ધાવણ લાજે હો. બાબે આરબને બાળ્યો પીરાઈએ હકવે પીર, આ તો ગોંડલિયાની ગાદીએ નથવે સડાવ્યા નીર. બાપુ સંત સારણ નો શેડીએ જેની વડવાયું નો જાય, ખાલી ફૂફાડો જ કાફી છે યાર. ગયે દેવી જાત ગાયે નિકાલ હાર હાર ગેલી વાલ જાલ ગાયે દ્રોણ જામ મૌંડ રક્ત ભાઈ કાળડ દાંત કાડ કાળડ ખબર યાન હાડ દાડ ગાડ જાડ લટક ધીરા દાડ કાળડ કાળડ થકારો કાળડ. અને આ એક આમ તો કઈ એટલું બધું છે નહીં બાપુ, પણ યાદી કરાવો, આ ખાલી મોજ ખાતર છે. આજન ડાયરો હતો ને ત્યારે હું બોલેલો કે આ મોજ માટે છે, બાકી બાપુની વીસ વીઘા છે એમાં ગુજરાન કરી લેવું, બાકી અમે ચારણો છીએ. ભગત બાપુ એ કહેતા લાખ રૂપિયા ચારણ લાખે નો લલચાય, હજી બાપુ કાંઈ નહીં તો કાંઈ લોહી તો એનું રહ્યું ને. હાક નાખતા હાલી ગયા જોર લડવા મેદાન માથે માંડી ગયા પલાન ઘોડા ઘૂમે ગમ હાણે ક્યાં તો તેગળા તાળી ગયું બોલે મંડાણી કાળી સિંહ થોડી ગયા તમારી જાણે મામલો મેદાન. ભાઈ ભાઈ. અને મને યાદી કરાવતા પહુ મામા, અત્યારે મનુ મામા ઇન્સ્ટામાં અશ્વ પ્રેમીનું વધારે હાલે છે મામા. આપણે એકાદું અશ્વ રાખતા હોય તો બધા વાતો કરતા હોય એ કે ભાઈ ઘોડું ધોવા થોડું તે ઘોડાને રખાય નહીં એમ. પણ બાપુ સોરીના ચાર મંગળ ફેરવા ફરવા જવું હોય ને ત્યારે દુબળું પાતળું ઘોડું સારું લાગે, ત્યાં કઈ પાડા માથે અંબાડી ન હોય. એટલા માટે ઉસ્તાદ પીરણ દાદલ લેલ હેમલ માણકી પટી નોરાળે હિરાળી જ્ઞાનો માંગી ભૂલ માલ ભલી બોદલી રેશમ કાલી મોકા બુઢ વાળા એવે ધારા જોર ધાર ધાર તુરંગા વાલા. આ બધા યુદ્ધોના વર્ણનો છે બાપુ. એક બાજુ મુલુક મૂશે અને બીજો તલવારે તવાબ, હથ જો ત્રીજો હાથ તોય નર અંગ્રેજ તને નમું નહીં. આ કોડીનારની બજારમાં મૂળું માણેક ને જોધો માણેક નીકળી ગયા છે અને એ ધીંગાણાની માલબા બાપુ બાકા જીક બાકા જીક બાકા જીક બોલે તું રુદ્રાશા તાપરે અને ઘોર ગમે જન્મભૂમિ જ્યાં દુશ્મન દબાવે તેથી જંગ જાહિલ કરે અને ધૂધગળ જ્યાં ધૂણી ધખાવે. ભાઈ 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 કડી બાજુ બે પરંપરા રંદા હુદડી કે મેરે ગયા થડી ક્યાં દટાણા ક્યાં તો ડીંગ પાળા થઈ યાને ચાડી જાકે ડોળ જોળ મેદની જગોળ ક્યાં તો સંત લેગા લંગા વાળા રામચંદ્ર બેર ગયા ગોરુવા પાંડવ યુદ્ધ મજાણા ગિલોળ. અરે હવને ગમે હારમાં લાખ વાતે લેવું દેવું લાગે, દોયલું હતું વહમું લાગે લાખા વિસિયા. આ હાંગણીયાના પાદરને હજી યાદ કરવું પડે બાપુ. હિપા તારી આંકલથી અને ખંભાથી ખખડી જાય હો. આ હાંગણીયાનો મોભ હાથમાં હથિયાર લઈને આ દુશ્મનના હાથમાંથી હથિયાર પટી જતું નેથુ મામા.
ભાઈ ભાઈ, આમ હાથમાં હથિયાર લે અને બાપુ હીપો મોપ નો આંકડો સાંભળે ને તો દુશ્મનના હાથમાંથી હથિયાર પડી જાય. આયર કેવો છે ભલામણા, આ જગ જાકારા દીએ જેને રાખે ને ઘરમાં રાય, બાકી માથા હાથું મૂલવે હતો અડીખમ આયર હો. ડાબલા માણતા ધારા ધમંગે સાબતી ધણી ધમકી જાગટ ગોળ રાહલા દબોળ ક્યાં તો બીજલી સારંદા લાગે ભારે ઠાળા બતી વાળા ગતિ વાળા મોર ક્યાં તો હાબસે હાકલી વાળા ડાક ડાન સૂરી વાંદા ફરંગે યાકડી વાળા મોરના ગલોળ. ભાઈ ભાઈ, અરે મનહર મુખે માનની જેના ગુણિયલ હોય ગંભીર, ઇન કુખે નર નીપજે હતો વંકડ મુસાવીર. મામા જાજો સમય નથી લેવો, પણ આયરની દીકરી હાહરે હતી હો, અને એમાં બાપુ ઘર થોડુંક દુબળું છે, હબીડે આટો લઈ ગયેલી અને ઘર દુબળું છે, એમાં પાંચક મહેમાનોને લઈને ધણી વી આવ્યો ભાઈ. એટલે હળવેક દિન કીધું કે આયર તમને ખબર તો છે ને આપણા ઘરમાં એક ટકનું અનાજ નથી, અને આ પાંચ મહેમાનોને લઈને વી આવ્યા, હવે આનું ભોગાણ કેમ કરશું એમ, આને પીરવીશું હું આપણે? ત્યારે હળવેક દિન આયર આયર એવું બોલ્યો હતો કે આયરાણી સતું હોય ને તો બધું કરી શકાય. બાપુ એને જમીને હાથમાંથી આંગળીમાંથી એરો ગરડાવી દીધો કે મારી લાશ પડતી હોય ને કોણ ખાઈને જાય. આ ખાનદાની હતી, પોતાનો જીવ જાતો કરે આબરૂ હાટું. ભલામણ આ ઈ કોમ છે, આ આમ નામ નગર ઉભો ઉભો માં નથી હાલી ગયું યાર. ધરા શીર જો ધરે મરે પણ ખે ધન મેલે ભાગે, જો ના લડે સુર મન કદી ન સુકે. કડડ દાંત કડ કડડ ખબર યાન હડ ડણ ગડ જડ લજક ધીરા અંધાર કડડ કડડ ભેગા રો કડડ ગયે ભીત જત ગયે નિતલ હર હર ગિલી વલ દલ ગયે ત્રોંડ ચા મોંડ ડાક્ટર ભાઈ કડડ કડડ ભેગા રો કડડ. એટલે એકાદું બાબુ લોકગીત લઈ લો, કારણ કે અમારે બાવકુભાઈ પણ હજી બાકી છે. બહુ મીઠુડો સારણ છે યાર, અને સારણથી સડી એની અહીંયા વધીને બાંધીએ વેર, બાકી સુરત આખું શહેર મેં ધૂણાવ્યું હતું માલડીક બાપુ. એટલે માટે ઉસ્તાદ એકાદા લોકગીતની યાદી કરાવું બાપુ છેલ્લે. એવો ખો તો દુનિયાથી નોખો કેવાય, દ્વારકાના ફળિયા માંડી ત્યાં ભગવાન. એ મીઠુડી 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 એ મીઠુડી મીઠુડી એ મીઠુડી કરતી ના મીઠા ભગવાન. આ ઓલા દાદા આમ જોઈ લ્યો બાપા, આને મોજ કહેવાય હો. મોજ નો આવે માવઠે અને ભાણે ભાંગે ની ભૂખ. ભાઈ ભાઈ હાલવા જો હાલવા જો, મને મજા આવે છો. એ ભાઈ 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 એ એ એ એ એ એ એ એ એ ભાગ્યાલી ચારણ નો ભીમરાણા ને દેહુર ચાંદણિયા નો ડોલરિયો દે, અવતારી જન્મી જા મોગલ ગાય, દ્વારકાના દેવની વાત જ નો થાય. એ મીઠુડી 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 એ મીઠુડી મીઠુડી એ મીઠુડી ધરતીના મીઠા ભગવાન, આજ નાયરના ફળિયામાં દીઠ્યા ભગવાન. હા મોજ નો આવે માવઠે અને ભાણે ભાંગે ની ભૂખ મામા. હઈ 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 હઈ. અરે પાઘડિયું ફસાય એમાં આટાળી એકે નહીં, બાકી ઈ ઘોડો અને ઈ અહવાર હવે ગીતે નો ભાડું માંગવા. પધારો બાબુ પધારો. હે ઝરણો બકાલે જ્યાં સાગર ગંભીર, નિર્મળતા ઢળઢળતા ગોમતી ના નીર, નેજો ઠાકર નો જ્યાં ના બેલે રાય, મારા દ્વારકાના દેવની તો વાત જ નો થાય. ભાઈ ભાઈ આ હૈયું ભરાઈ જાય છો. હાય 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 હાય. હા, ફણીધર હોય ને એની પૂંછડીએ પગ જાય, આમ ફફેડો મારીને ઊભો થઈ જાય હો. એ એ કોઈ ચારણ ઝૂકે તોલી ચાકરી રે, હાય ચારણ ઝૂકે તોલી ચાકરી રે, ને મોગલ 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 એને મોગલ લાગે રતી આકરી રે, ધન ધન મોગલ તોલા ધામને રે. અરે ગઢમાં ઘોડા થનગને અને અહીંયા આતમ રીજે પાવ ભાઈ, અણધાની ભોમ પર મારો આતમ રીજે આણો.
હે ભાગશાળી ચારણ નો ભીમરાણા ને દેહુર દાંતણિયાનો ડોલરિયો દે, અવતારી જન્મી જા મોગલ રાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય. એટલે મેં કીધું મામા બહુ સમય નથી લેવો, કારણ કે નદી કાંઠામાં હારી લાગે, કાંઠો સાંડી જાય ને એટલે પૂર ગણાય છે ભાઈ. હા બોલો, આ ધણી ભગવા અમને બહુ લાગે છે બીક થોડું અને ઠાવકું બોલાઈ જશે ઘણું છે, પણ છેલ્લે છેલ્લે એકાદી જેહા લાંગાને યાદ કરી દો. અમારા કવિરાજની પણ અહીંયા હાજરી છે. આમ તો બાપુ ભગત બાપુની ઘણી યાદી થી પાતળી જીભમાં શારદા પ્રસન્ન અહીંયામાં રોજ કરતી હોકારા દેવના ગણ હમો ડાયરે દીપતો જ્યાં પડે ગગ ધારા, અરે શીશ મસ્તક તણી જમાવટ વાતની શીશ ઝૂલો. ઈ કવિરાજ જેવા ચારણો હતા ને બાપુ, એની કૃપાથી આ બધું હાલે છે. હજી ચારણ નામ પડે ને તો હાજા કગડી જાય યાર. એટલે એકાદા સભાગરાની યાદી કરાવી દઉં. પ્રંજા નાખતો ગાલી ગયો સિંહ ડાળો મકો કાળો જાળો ડાળો ગાલી ગયો જતા ડુંગરા ટાણા કે ક્યાં તો હાથીયા મૃગલા જોંડ ભાળિયા પ્રતિને નાતે કરે ના પ્રણામ. પ્રંજા નાખતો હાલી ગયો સિંહ ડાળો મકો કાળો જાળો જાડાળો હાલી ગયો જતા ડુંગરા ટાણા કે ક્યાં તો હાથીયા મૃગલા જોંડ ભાળિયા પ્રતિને નાતે કરે ના પ્રણામ. ક્યાં તો ભોહરી લટાળો ભોહરી લટાળો ગાયા ધોળ ખીયા મોત દાળો કરતો હોંકાર ક્યાં તો સાંજે ભાળો ભીગ રાળ કાળો હમતો આવે કાળ ધારાણા રોતના ધારે વસંતો ફેફરો કરે કે હરી કવાજ. નાક નાખતા હાલીએ દૂર લડવા મેદાન માથે માંડિયા પાલાને ઘોડા ધૂમે ગમ હાણે ત્યાં તો તેગાળા તાળીયું બોલે મંડાણી કાળિયું સિંહ ધોડિયા ડમરી જાણે મામલો મેદાન. બાલે ભેંડાની કટારી લાંગા હંભાળે કે લાગે બાણ જંભારી કચારી માહે હોવે કે સંગ્રામ ત્યાં તો હેમ જારી રીસે જીમ ટાણી જાકા વાગા હૈયા નેજે બીયા ભાગે ધારી જોધારી ગરામ. આ જાડેજાની કચેરીમાં રાજકોટની મેરામણથી જાડેજા અને આગળા ઠેઠ કચેરી ભરીને બેઠેલા, એમાં જેહા લાંગા નામનો ચારણ બાપુ, અને એમાં પઠાણના મનમાં શંકા કુશંકાના વેણ નાખી દીધા. આધા ભેરે લુગડા અને વાતો કરે અજુબ, રાજાના મન રીઝવા ઓલા ગોલા કરી દે ગજબ. મામા એને શંકા કુશંકાના વેણ નાખી દીધા. એ દીમાં ત્રણ ત્રણ ફેરું નમાજ પઢવા વાળો પઠાણ હાંઠિયાના ત્રીજા પહાડાની જેવી કટાર લઈ નીકળી ગયો. જાડેજાને જીવતો જવા દો તો આજ હું પઠાણની હો, અને પઠાણની આંખોમાં ઝેર ઓળખી જાવ એ ચારણ જમણા પગનો થોભો આપીને બાપુ આમ કટારીનો ઘા કરે, પણ કાળજા હોરું નીકળી ગયો. ઈ ડાબા હાથનો થોભો આપીને આમ કટારી બારી કાઢે, પણ જાડેજા લખે કટારી લાગતી કેવી. હા મામા.
બાલી વેંડારી કટારી લાંગા હંબાળી કે લાગ બાણ સંભાળી કટારી માય હોવે કે સંગ્રામ ક્યાં તો હેમ તારી તી સતી મનાની જાગા વાગ હાયા ને બિયા બાગે તારી દાદારી રામ ફટી ગટી યા કરા તો સમજાની ગટી બારી હોળી રમી બારી સારી રીતે રામ. આ ધીંગાણા દામે એટલે કરા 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 કરતા હુમડીના ઝુંડના ઝુંડ લાગી ગયા હોય. એક બાજુથી ઢોલ રડી બાંગ ધીધાંગ રડી બાંગ ધીધાંગ રડી બાંગ ધીધાંગ વાગતો હોય. હોય ધણી કોઈ વાર કરજો અને પ્રજાના સંગ્રામનો જ્યાં થાય ભેટો કાળજા વેરતો હાથ હાંભલે કેમ બેહી રહે સતી બેટો. ઈ ધીંગાણાની મેલમાં બોટી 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 થઈ ગયો હોય. કડી બાદી બે બરંબર અંદા હુદડી કે મારે ગયા થાડી કે દોડાણે કે તો ડીંગ પાલા દે યાન જાડી જાકે ડોળ ડોળ મેદની જકોળ કે તો સંદલે કે લંગા વાલા રામચંદ્ર બેર ગયા ગરુ પાંડવ યે તો મજાણા ગિલોળ. ભાઈ ભાઈ આવો ઉસ્તાદ હોય ને બાપુ એટલે મને એવું લાગે કે મારું સફાગરું આમ હામો હાલ્યું આવે હો. હા, એક ફેરો એમને જોરદાર તાળીઓથી વધાવી લો રુચિક. સાંજ થોડી ગયા પાંદડા વાળા હાગળ હતી બાગ છૂટ્યા બાગ બોલી ગામડામાં થયા હાક બાકી ક્યાં તો છૂટા સિંહ હજંબુ જાળા વછૂટા ભેણા કે જાણે ગટા હાથ માન ગટા બુટા તંબી દાગી ક્યાં તો જાળા ફાળા મેઘ વાળા બોલે ગાળા વેર જાગે પાંડુ વાળા નંગ તાળા દિશા જાળા વેર. સાંજ થોડી ગયા પાંદડા વાળા હાગળ હતી બાગ છૂટ્યા બાગ બોલી ગામડામાં થયા હાક બાકી ક્યાં તો છૂટા સિંહ હજંબુ જાળા વછૂટા ભેણા કે જાણે ગટા હાથ માન ગટા બુટા તંબી દાગ જાળા ફાળા મેઘ વાળા બોલે ગાળા વેર જાગે પાંડુ વાળા નંગ તાળા દિશા જાળા વેર ક્યાં તો ગોદડા ગોદડા માથા વાદળા ના રોડ પડે પડે સારી ધંધુકારી વાગરા ના દોડ કેંગડો જાણે કે ડાકે રોબો જાણે કે હાલે પાણી વાળા ખલ કરે એક ધારા બાણ ક્યાં તો લુટુબા ગબો જાણે કે તેરા દબો લાગે સાગરા મંડપે ગાગા દાસરા સમાન. અરે હલ્દી ઘાટીના મેદાનમાં જેથી રાણો ઉતરી ગયો ત્યારે ચારણે આકલો કર્યો તો રાણા કે બાપુ આમાં જીતા એવું છે નહીં, યુદ્ધ કહાં તક તાલા જાય. આ બધા એમ કે ને ચારણોએ સડાવી દીધા. બાપુ અમારા હવા હો ચારણો હલ્દી ઘાટીના મેદાનમાં હજી ડટાણેલા છે હો. એટલે કીધું કવિરાજ યુદ્ધ કહાં તક તાલા જાય. રાણાએ એક દી કીધું તું કવિરાજ મારથી જીતા એમ નથી. ત્યારે દુરસાજી આઢા નામનો ચારણ એને એવું કીધું તું કે રાણા આ તો તારા ડાબા હાથનો ખેલ છે, યુદ્ધ કહાં તક તાલા જાય. ઈ કે ભલા માણા ફેંક જહાં તક ભાલા જાય. આ હલ્દી ઘાટીનું મેદાન તારા માટે કાંઈ નો કહેવાય. અને હું જાહેરમાં કહી દઉં છું મામા, વાત એકતાની હતી એટલે અટકી ગઈ, બાકી જેટલા મનનો બહોળો અલખાન હતો ને એટલા મનનો મારા રાણાનો ભાલો હતો ભલા માણા. એના કોઈના બાપની તેવડ નથી હામું ડગલું ભરી હગે ભાઈ. લેડે હલ્દી મેદાન માથે યવનોની ફૌજ સામે વરવાને હાલે સાહેબ મૃગલોની ફૌજ માથે એકલો ટાટક્યો રાણો હટક્યો એકતા વિના પ્રભુના મનાણા માંડ્યા. આ બધું બોલીને મામા એટલે જેના વજરના અહીંયા હોય જીરવી હગે, જેની ઓજરી નાની હોય ને એ હવારમાં વિરોધ ઉપાડે. એકચ્યુઅલી તમે આમ બોલી ગયા તો આવો ગયો મોરે મોરો. તમારી તૈયારી છે, તમારી તૈયારી જ છે ભાઈ.
લેડે હલુદી મેદાન માથે યવનોની ફૌજ સામે વરવાના હેલે જાય મૃગલોની ફૌજ માથે હેકલો ટાટક્યો રાણો હટક્યો હેકતા વિના તોપુના મંડાણ માંડે રાજપૂતી ફૌજ માટે તોલ્યાડા નરમંગા મહાદેવ નામ ધારી. આમાં એક હર હર નો નાદ આવે બાપુ, જો તમને મજા આવી તો હમ નથી દેતો, બે હાથ હાથ ઊંચા કરી અને કહી દેજો બેનુની મારી વિનંતી છે, કારણ કે મહાદેવ જેદી હમીરસિંહ ગોહિલ સોરીના ચાર ફેરા ફરવા નીકળી ગયો હતો ને મામા, તેથી એને ખબર પડી કે સોમનાથની સખાતે જવું પડે, રાજપૂત નીકળી ગયો એટલે મહાદેવની માટે હો. એટલે હર હર નો નાદ આવે ત્યાં બે હાથ ઊંચા કરીને શિવની જય બોલાવી એક ફેરો. એટલે એટલે હલુદી મેદાન માથે જવું નોની ફૌજ સામે વરવાના હાલે સાહેબ મૃગલોની ફૌજ માથે એકલો ટાટક્યો રાણો હટક્યો એકતા બીજા તોપુના મંડાણ માંડ્યા તોલ્યાડા નર બંગ મહાદેવ નામ તારી હર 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 મહાદેવ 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 હર મહાદેવ. રણકી સિંધવાના કે ઠણકી ઉડી યારો કે ઠણકી મામલા હોરા કરે માર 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 માર.